ભરૂચ જિલ્લામાં નીટ બે હજાર પચીસની પરીક્ષા શાંતિપૂર્ણ રીતે યોજાઈ. ભરૂચ જિલ્લામાં આજે નીટ બે હજાર પચીસની રાષ્ટ્રીય પધ્ધતિની પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ચાર અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર યોજાઈ રહી છે. સમગ્ર જિલ્લામાં કુલ ઓગણીસો ને અડસઠ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી રહ્યા છે. નીટ પરીક્ષાની કામગીરી માટે જિલ્લા તંત્ર દ્વારા તમામ જરૂરી આયોજન અગાઉથી કરી લેવામાં આવ્યું હતું. જેપી કોલેજમાં પાંચસો ને અઠ્યાવીસ, એમકે કોલેજમાં ચારસો ને એંસી, અંકલેશ્વર કોલેજમાં ચારસો ને એંશી અને જીએનએફસી નર્મદા વિદ્યાલયમાં પણ ચારસો ને એંશી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાની પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રકારની ગેરરીતિ ન થાય તેની માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને દરેક કેન્દ્ર પર સીસીટીવી કેમેરા દ્વારા નિરીક્ષણ રાખવામાં આવ્યું છે. તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને પીવાનું પાણી, આરામદાયક બેસણું તથા અન્ય જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા નીટ યુજી બે હજાર પચીસનું તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ આયોજન કરવામાં આવેલ છે. ભરૂચ ખાતે કુલ ત્રણ કેન્દ્ર છે. એમાં મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી કોલેજ ઓફ કોમર્સ, ભરૂચ ખાતે વીસ બ્લોકની અંદર ચારસો એંસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. આ વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વહીવટી પોલીસ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. સૌપ્રથમ વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ કરવામાં આવશે. કોઈ પણ જાતની વસ- વસ્તુ અંદર લઈ જઈ ન શકે તે માટેનું ચેકિંગ હાથ ધરાશે. ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ મારફત બાયોમેટ્રિક વેરિફિકેશન થશે. ત્યાર પછી ફરીથી અંદર વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ થશે અને ત્યાર પછી દરેક વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે. દોઢ વાગ્યા સુધી દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. પરીક્ષાનો સમય બેથી પાંચ સુધીનો છે. કોલેજ અને વહીવટીતંત્ર દ્વારા વિદ્યાર્થીઓ કોઈપણ જાતની મુશ્કેલી વગર પરીક્ષા આપી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.